ગત રાત્રિના સમયે બોડેલી, ઢોકલિયા, અલી ખેરવા અને ચાચક વિસ્તારના લોકોએ એમજીવીસીએલ કચેરી પર પહોંચી અને હોબાળો મચાવ્યો હતો, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ જે વિસ્તારો છે એ વિસ્તારના લોકો અપૂરતા વીજ પુરવઠાને લઈને હેરાન પરેશાન થાય છે અને ખાસ કરીને રાત્રિના સમયે વીજ પુરવઠો ખોરવાઈ જતા આ જે વિસ્તારના લોકો હવે કંટાળી અને આ એમજીવીસીએલની કચેરી પર અધિકારીને મળવા તો પહોંચ્યા, પરંતુ અધિકારી ના મળતા આ લોકો હવે આક્રોશમાં આવી ગયા હતા. ચાર ગામની અંદર ધીમી ધારે એટલે ઝરમર ઝરમર વરસાદ થઈ રહ્યો હતો, બીજી તરફ અંધારપટ અને અસહ્ય ગરમીથી ત્રસ્ત લોકો છેલ્લે કંટાળી અને એમજીવીસીએલના કચેરી પર પહોંચ્યા હતા.
બોલાવો સાહેબને અહીંયા ગાડી, ફોન કરો સાહેબને. સાહેબ ઘરે તો ઘરનું એડ્રેસ આપો, અમે ઘરે જઈએ એમની. ફોન તમે કરશો, ફોન અમે નહીં કરીએ. ફોન તમારે કરવાનો, તમે ઓન ડ્યુટી છો.
અધિકારી તો ત્યાં ના મળ્યા, પરંતુ ફોનથી વાત કરવાની કોશિશ કરી, પરંતુ નિરર્થક સાબિત થઈ અને કંટાળેલા લોકોએ ત્યાં આગળ ધામા નાખ્યા.
તમે ઓન ડ્યુટી છે, તમારે ફોન આપ્યો છે, ફોન કરો સાહેબને અને બોલાવો અહીંયા ગાડી. પબ્લિક કઈ ગાંડી નથી કે ઘર છોડીને અહીંયા ગાડી આવીને ઊભી છે. સાહેબને બોલાવો, સાહેબ ઘરે આરામ કરે છે અહીંયા ગાડી, બોલાવો એમને અહીંયા ગાડી. પેલા અલ્પેશ ઠાકોરને ચાર વખત ફોન કર્યો, પછી પાંચમી વખત સ્વિચ ઓફ કરી દે છે. પબ્લિક ને ગાંડી સમજી રાખે છે લોકો.
લોકોએ અધિકારીઓનો ટેલિફોનિક સંપર્ક પણ કર્યો, પરંતુ અધિકારી ફોન ઉઠાવવા પણ તૈયાર ન હતા અને કંટાળેલા લોકોએ છેલ્લે જેટકો કંપનીના જે કંટ્રોલ રૂમ છે ત્યાં આગળ પહોંચી ગયા અને જે વિસ્તારની અંદર જે વીજ પુરવઠો ચાલુ હતો તે વિસ્તારના વીજ પુરવઠો પણ બંધ કરી દીધો. એટલે કહી શકાય કે અલીખેરવા, ચાચક, ઢોકલિયા અને બોડેલીની તમામ જે વિસ્તારની લાઇટો ગુલ થઈ જતા અધિકારી તાત્કાલિક તેમની કચેરીએ પહોંચ્યા હતા.
કોણ છે સાહેબ અમને ડ્યુટી પર? કોણ છે સાહેબ? કોણ છે મેન? અરે ચોવીસ કલાકથી હેરાન કરે છે, ચોવીસ કલાકથી હેરાન કરે છે. અમારે ચોવીસ કલાક મહેરબાની કરો, મહેરબાની કરો. હવે સાહેબને ફોન કરો તો મોડે બંધ થઈ ગયા હોય. બધું હોલ ટોટલ બંધ. આ તો મારો જીવ જોખમ છે, એવું ડાયરેક્ટ કહી દઉં, મારો જીવ જોખમ છે.
ચાલુ કરે છે, બંધ કર, ચાલ. બધી બંધ કર, ચાલ. એ ભાઈ, બંધ કરી, અલીપુરાની બી કઈ નહીં. એ બધી કર દે, ચાલ ભાઈ. કોઈ લાઈટ ચાલુ ના જોઈએ, બધી બંધ કરે, ચાલ. બધી બંધ કરે, ચાલ. તું બધી બંધ કરે, ચાલ. બંધ કર બધું. ત્યાં બનીને બેન તો અમે નહીં પડતા અમે. લાઈટ નહીં અંદર દસ હજાર લાઈટ બિલ આવે. એ કાકાને કહી દે બહાર આવતા રહો.
અલીખેરવા, ચાચક, ઢોકલિયા અને બોડેલી આ તમામ જે વિસ્તારની લાઇટો દૂર થઈ જતા અધિકારી તાત્કાલિક તેમની ઓફિસે પહોંચ્યા હતા. ઓફિસે પહોંચતા જ જે ગામના લોકો અને બોડેલીના સરપંચે તેમને ઉગ્ર રજૂઆત કરી હતી કે તેમની જે કાયમી સમસ્યા છે તેનું નિવારણ લાવવામાં આવે.
તમે એક કામ કરો, કાયમનું નિરાકરણ લઈ લો. તમે અઠવાડિયું બંધ રાખો, તમે અઠવાડિયું બંધ રાખો, પણ કાયમનું નિરાકરણ લઈ લો. ફાટકની પેલી બાજુ લાઈટ કમ જાય એનું કારણ કહો તમે. આ બાજુ કેમ નહીં જતી? વરસાદ તો અહીં બી પડ્યો એટલો બધો. તારે તારે કાયમ ના જવી જોઈએ ને? ગઈકાલે ગઈ, આજે ગઈ, આ બાજુ કેમ લાઈટ નહીં જતી?
સારું સારું, પણ અમારે સાહેબ અમા- અમારી જગ્યા જ કેમ એવો પ્રોબ્લેમ?
અમારું એક જ કારણ છે. એ બાજુ કેમ જાય છે? ઝાડ તો અહીં બી છે, હારું ઝાડ.
આખા સિટીમાં અમારા સિવાય બીજું કોઈ
કાલના અમે હેરાન થયા છે. મારી છોકરીની ઇન્ટરવ્યુ છે હમણાં, ચાર મોબાઈલ આલીને આવ્યો છે ને.
અમારી રિક્વેસ્ટ ખાલી ખાલી એટલી જ છે સાહેબ કે તમે લાઇટો
ગઢવીભાઈ, થોડો પાછળ રાખો મોબાઈલ.
પણ કાયમી નિરાકરણ તો કઈ આવવું જોઈએ ને સાહેબ.
તમે અમે જતા રહ્યા પછી બીજા સાહેબ આવશે એટલે અમને કહેશે કે નહીં ખબર.
અને કાયમ આટલી પબ્લિક ભેગી સાહેબ હોય જ છે.
કાયમી પણ નિરાકરણ તો હોય ને. કાલે આખી રાત લાઈટ નહીં આવી.
ચોપડે તો લખેલું.
ના તો કાપા બી આવી જાય. આવો જોઈએ. ઇલેક્ટ્રિક ક્યાં બનાવવા બધાનું બંધ રાખો ને આપણે, કઈ વાંધો નહીં.
અને કાયમ અમે
આવું ના હોવું જોઈએ સાહેબ. તમે મેં એવું કહું છું સર કે તમે અઠવાડિયું બંધ રાખો, અમે બધા બંધ નહીં રાખો. ચલો જીબી કહેવા બી નહીં આવે.
અમને જ સહી કરી આલે બધા કમ્પ્લીટ.
બધા સહી કરી આલે.
તો કાયમી નિરાકરણ તો હોવું જોઈએ કે નહીં?
તમે એક કામ કરો, અમારું બંધ થઈ જાય તો આખા ગામનું બંધ કરી દો. ચાલો.
એવું નહીં કાર્તિકભાઈ, લાઈટો ધંધા કરવા જાવ છો, તમારા પૈસા કમાવા માટે તમે અમારું ઢોકળા ફીડર બંધ કરો. દવાખાના કઈ બને સર? કઈ બને છે સર? કઈ બને છે સર? ઢોકળા દવાખાના કઈ બને સર? એ તમે કમાવો છો ને પૈસા પૈસા સાહેબ અબે તો નહીં કરવાનું સાહેબ, બંધ અમારું ઢોકળા ફીડર બંધ નહીં કરવાનું.
સાહેબ,
તમે બંધ કરો સાહેબ, તમે અઠવાડિયું બંધ રાખો, કાયમી નિરાકરણ લઈ આવો.
અરે કોઈ ફોન ઉપાડવા તૈયાર સાહેબ, કોઈ ફોન ઉપાડવા
તમે નહીં સાહેબ છે ને મારું ઢોકળાની અંદર, સાહેબ મારી વાત સાંભળી લો, સાહેબ મારી વાત સાંભળી લો, ઢોકળાની અંદર સાહેબ, ઢોકળાની અંદર મારું વોટર વર્ક્સ આવેલું છે.
આ તો અમે આવ્યા છે, બૈરા હોત તો ઠોકે સાહેબ. અમે આયા બૈરા હોત તો ઠોકે તમારા લોકોને બધાને.
આખા ગામને પાણી મેં ઢોકળામાંથી આપું છું. એ તમે લાઈટો બંધ કરો, પાણી જ આપું મેં કોઈને?
ખાધા પીધા વગરના છે, ખાધા પીધા વગરના છે. લાઈટ વગર કઈ રીતે ખાઈએ પીએ?
જવાબ કોના પડે સાહેબ? તમારા પણ મારા પણ છે જવાબ. તમારે જવાબ અમારા બેન છો એ ઢોકળા ફીડર બંધ ના થવું જોઈએ ને તો માં શોધી ગઈ બધાની પોછડી ના વણી.
લાઈટ વગર કઈ રીતે રાંધવાનું, કેવી રીતે ખાવા પીવાનું? એ તો વિચાર કરવાનો કે હવે ના આવે.
ઢોકળા ફીડર બંધ ના થવું છે ને અત્યારે બધું બંધ રાખો, અઠવાડિયું બંધ રાખો, અઠવાડિયું રાખો સર, સર અઠવાડિયું રાખો.
અરે બંધ રાખી બાચું દેવા જાય, કશું ખુલ્લું નહીં રાખીએ.
મેં તો કાપવા આવે છે તો પૈસા ભરો એટલા લો છો તો લાઇટ બિલ લાઇટ બી આલવી જોઈએ ને તમારે.
ફીડરમાં લાઇટોનો ત્રાસ છે, બરાબર. છેલ્લા કેટલા ટાઈમથી અમે લોકોએ દિવસમાં એને કીધું, દિવસમાં બી અરજી આપી છે, તો પણ અમારા લાઇટનું કોઈ સોલ્યુશન આવતું નથી. અત્યારે ચોરોનો ત્રાસ છે, બરાબર છે. અમારા ફળિયામાં આજે બી પથ્થર મારીને ગયા છે, બરાબર. હવે લાઇટો છે નહીં, અમારા ઘરમાં લેડીઝો એકલા હોય અને કાલ કદીને કંઈ બનાવ બન્યો તેની જવાબદારી જીબી લેવા તૈયાર છે, તો લાઇટો નહીં તો અમને ચાલશે, બરાબર છે. દર ઘડે અમે લોકોએ અરજી કરે છે પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી. તાત્કાલિક ધોરણનું નિરાકરણ આવે તો સારું. કાલે આખી રાત લાઇટ નથી. આમની છોકરીનું ઇન્ટરવ્યુ હતું, બરાબર છે, તેને ઇન્ટરવ્યુની તૈયારી કરવી હતી, તો પણ કોઈ જાતની લાઇટો છે નથી આખી રાત. આનું કોઈ કાયમી સોલ્યુશન લાવો. અને કોઈ પણ એન્જિનિયરિંગ સાહેબ અમારી જોડે રૂબરૂ મળવા તૈયાર નથી.
ગઈકાલે રાતે
અત્યારે બી અમે આયા, બરાબર છે, આ ભાઈ એ પાછળ છે. હવે સાહેબને કોલ કર્યો અત્યારે તો સાહેબ કે થઈ જશે થઈ જશે એવું કરે છે, બરાબર. સાહેબને કહ્યું તમે કઈ જગ્યા પર છો, અમારે રૂબરૂ મળવું છે. તો સાહેબ અમને એ વાત બી કહેતા નહીં તમે કઈ જગ્યા પર છો. અમારા સાહેબને કોન્ટેક્ટ કઈ રીતના કરવાનો?
હમણાં ઓફિસ પર આવ્યા, હમણાં અમે ઓફિસ પર આવ્યા છે. છેલ્લા બે ચાર દિવસથી લાઇટ છે નહીં, નહીં લાઇટની પ્રોબ્લેમ છે. લાઇટની પ્રોબ્લેમ ઠીક છે, પણ પાણી પણ નહીં આવતું એના લીધે, કારણ કે નહીં પાણી ભરાતું અને પાણી પણ નહીં આવતું, પાણીની પણ એ જ પ્રોબ્લેમ છે. અહીં હમણાં ઓફિસ પર આવ્યા છે, હજુ બી લાઇટ નથી અને સાહેબને ફોન કરે નહીં, સાહેબ ફોન ઉપાડવા તૈયાર નહીં. સાહેબ એ પણ નહીં કહેતા કે કઈ જગ્યા પર છે. અમે એમને રજૂઆત કરીએ કે સાહેબ હું છે હું નહીં, એમની વાત કરીએ, બરાબર છે. આ પ્રોબ્લેમનો કોઈ સોલ્વ આવતો નહીં. હવે અત્યારે કાયમની આ સમસ્યા છે, બરાબર છે.
કાયમની આ સમસ્યા છે અમારે.
હવે શું કરવું આમાં અત્યારે? એક તો ચોરીનો પેલો પ્રોબ્લેમ છે, બરાબર.
સહેજ વરસાદ પડે ના.